નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આજે ઘણા જિલ્લામાં ભારે વરસાદ પડશે, સાથે કેટલા દિવસ સુધી વરસાદ પડશે અને ક્યાં ક્યાં જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર સતત વધી રહ્યું છે અને હજી થોડા સમયમાં રાહત મળે તેવી શક્યતાઓ પણ નહીવત છે. આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે 11મી જુલાઈ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું કે ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. 10મી જુલાઈ સુધી ગુજરાતના બે જિલ્લાને ખાસ સાવધાન રહેવાની પણ ખૂબ જ જરૂર છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે જે અનુસાર 3 તારીખથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે સતત નબળું પડી રહ્યું હતું. ત્રીજી તારીખે આ સર્ક્યુલેશનના તમામ ભાગ ઉત્તર ગુજરાતમાં આવી ગયો હતો, જેથી ગુરુવારે ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ નોંધાયો હતો. પરંતુ બીજી તરફ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે બંગાળની ખાડી સુધી પહોંચી ચૂક્યો છે. આ બે સિસ્ટમને કારણે એક ટ્રફ રચાઈ ગયું છે, જેને કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવે ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં 10થી 11મી તારીખ સુધી સારો વરસાદનો વર્તારો આપે છે. સાથે નવા રાઉન્ડમાં સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળશે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા દેખાય તેવું પણ જોવા મળી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાને ખાસ સાવધાન રહેવાની પણ જરૂરિયાત છે. સાથે વરસાદ સાબરકાંઠા અને અરવલ્લીને ધમરોળી નાખશે. આ ઉપરાંતના વિસ્તારોમાં તોફાની વરસાદ થશે. મધ્યપ્રદેશ બોર્ડર પર રહેલો વિસ્તારમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર વિસ્તારોમાં પણ સારો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આ વરસાદનો રાઉન્ડ એવો તોફાની હશે કે એક દિવસ ભારે વરસાદ થાય અને બીજા દિવસે કોરું હોઈ શકે, એટલે વરસાદ થાય અને બંધ રહે. જ્યાં સારો વરસાદ નથી થયો તે તમામ વિસ્તારોમાં વરસાદ આવી જશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.